જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
એકાવન એકવીસ વિજયભાઈ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ.
વહી ગઈ.
અત્યારે તો ઉઠી વેસાતું લેવું પડે. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા કરજો ભાઈ એમાં.
પંદર અઠાવન.
બસ.
પંદરસો ને અઠાવન આપણા આપણા ઢગલે જવા દો.
પંદરસો ને અઠાવન રૂપિયા મીડિયમ સુપર માલ.
મોટો કાંટો કરાવીને અહીંયા આવવા દો.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, હાલો, એકવી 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 વિજયભાઈ, બાવીસ ભાઈ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, આઠ, એક સાઠ રૂપિયા, સાઠ રૂપિયા શ્યામ.
પંદર આઠ.
પંદર હા
બસ.
પંદરસો ને સાઠ રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
ઘોડી કાંટા લઈ લેજો બનાવીને. ઘોડી પંદર ને સાઠ છે બરાબર. સીટી ગાળો છે કોઈ નથી.
પંદર એકવીસ વિજયભાઈ,
બનાવી દો ઋતુભાઈ.
બત્રીસ ભૈલાભાઈ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ ભાઈ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, સુડતાલીસ થયા ભૈલાભાઈ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા શ્યામ.
પંદરસો ને ચોસઠ રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
ચૌદસો ચૌદસો વિજયભાઈ, પાંચ, દસ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકાઠ, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, અઠાણું, નવ્વાણું, પંદરસો એક, પંદરસો થયા પહેલા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા, પંદરસો બાવીસ રવિ.
પણ નવાના અઠાવન રૂપિયા છે, બાવીસ રૂપિયા.
પંદરસો ને બાવીસ રૂપિયા થોડું પીળાશમાં લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આ ઘોડી કાઢે જવાની છે.
પંદર હો પંદર પંદર હો વિજયભાઈ. એક પહેલા ભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, પંદર આડત્રીસ.
પંદરસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
પંદર હો,
સુપરમાં નવ ગાડી.
પંદર હો પેલા ભાઈ,
પંદરો પાકા.
પંદર હો વિજયભાઈ. એક ભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા કરજો ભાઈ એમાં શ્યામ.
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને એકાવન રૂપિયાથી લઈને પંદરસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. કપાસની આવક જોઈએ તો પાંચ પાલની આવક આજે રહેલી છે અને ભારીમાં માત્ર એક ભારીની આવક જોવા મળી રહી છે.